પાટણ લોકસભા બેઠકની ચૂંટણીનો પ્રચાર જંગ શરૂ થઈ જવા પામ્યો છે. કોંગ્રેસ દ્વારા પાટણ બેઠક પર સ્થાનિક અને જાણીતા એવા ચંદનજી ઠાકોરને ટિકિટ આપીને લોકસભાના ચૂંટણી મેદાનમાં ઉતારતા જ સમગ્ર ચૂંટણીના માહોલમાં તેમજ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોમાં ભારે થનગનાટ અને ઉત્સાહ વ્યાપી ગયો છે. સામાજિક આગેવાનો, કાર્યકરો અને મતદારો સૌના ઉત્સાહ અને ઉમંગ અને આશીર્વાદ વચ્ચે ચંદનજી ઠાકોરે પૂજ્ય સદારામ બાપાના આશીર્વાદ મેળવીને વિવિધ ધાર્મિક સ્થાનકો, મંદિરો અને આશ્રમો ખાતે પ્રથમ દર્શન વંદન કર્યા બાદ તેમના ચૂંટણી પ્રચારનો વિધિવત પ્રારંભ કર્યો છે. ચંદનજી ઠાકોર તેમના ચૂંટણી પ્રવાસ અંતર્ગત આજે સરસ્વતી તાલુકાના ઉંદરા ગામ ખાતે ક્ષેત્રપાળ દાદાના દર્શન નમન કરીને ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ઉંદરા સમસ્ત ગ્રામજનો દ્વારા ચંદનજી ઠાકોરનું વાજતે ગાજતે ઉમળકાથી ભવ્ય સામૈયું અને સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. નાની બાલિકાઓ દ્વારા માથે કળશ ઉપાડીને ચંદનજી ઠાકોરનું હરખભેર સામૈયું કર્યું હતું. ક્ષેત્રપાલ દાદાના મંદિર ખાતે બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનો અને આગેવાનો દ્વારા ચંદનજી ઠાકોરને સાફો પહેરાવી તેમજ તલવાર ભેટ અર્પણ કરીને પાટણ લોકસભાની ચૂંટણીમાં વિજય બનવા આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર ઉપરાંત પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ, પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઘેમરભાઈ રબારી, શંકરજી ઠાકોર, ભૂરાભાઈ જોશી, મોંગજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં વિવિધ સમાજના આગેવાનો તેમજ કોંગ્રેસના અગ્રણીઓ, હોદ્દેદારો, કાર્યકરો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ચંદનજી ઠાકોરને પાટણથી જંગી મતોથી વિજેતા બનવા દિલ્હીના પાર્લામેન્ટમાં સંસદ સભ્ય તરીકે મોકલવા સૌએ સંકલ્પ સાથે તેમનામાં વિશ્વાસ વ્યક્ત કરીને તેમને સહયોગી બનવાની ખાતરી આપી હતી. ઉંદરા ગ્રામજનોનો ઉત્સાહ, ઉમંગ અને કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોના જોમ જુસ્સાથી સમગ્ર વાતાવરણ કોંગ્રેસમય બની ગયું હતું અને મોટી સંખ્યામાં જોડાયેલા સ્થાનિક આગેવાનો, કાર્યકરો, ગ્રામજનોએ આ વખતે પાટણ બેઠક પરથી પંજો દિલ્હી મોકલવા વિશ્વાસ દર્શાવ્યો હતો.
તમારા ખોળામાં. આ પાઘડી જે પહેરાઈ છે એ પાઘડીની લાજ ના જવા દે. વિનંતી. મારા સાથી મિત્ર, અહીંના ધારાસભ્ય, હર હંમેશા આપની વચ્ચે રહેતા, જ્યારે ફોન કરો ત્યારે ફોન ઉપર વાત કરીને તમારા નાના મોટા પ્રશ્નો હલ કરતા એવા સન્માન્ય કિરીટભાઈ, જિલ્લા પ્રમુખ સન્માન્ય ગેમરભાઈ, શંકરજીભાઈ, હરજીભાઈ, ભૂરાભાઈ, બહુ સૌ સન્માન્ય મંચસ્થ સૌ સાથી મિત્રો, હું નમન કરું છું ને વંદન કરું. દાદાની કૃપાથી મેં કલ્પના પણ નથી કરી લાડજી બેટા કે હું મેમ્બર ઓફ પાર્લામેન્ટની ચૂંટણી લડીશ. તમારી પેઢીનું કોઈ પુણ્ય હોય પડ્યું છે, મારી કોઈક અંદર આહુતિ છે, અને આહુતિના ભાગરૂપે આજે જે મને જે મેમ્બર ઓફ પાર્લામેન્ટની ચૂંટણી લડવાનો અવસર બન્યો છે અને એમાં આપ સૌ સહભાગી બન્યા એ બદલ આપનો ખૂબ ખૂબ.